નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત.
ભારતીય જનતા પાર્ટી એમ તો ચાલ, ચરિત્ર અને શિસ્તના ત્રિવેણી સંગમ ઉપર ચાલતી પાર્ટી ગણાય છે, જ્યાં મોવડી મંડળ દ્વારા ચૂંટાયેલા નેતાઓ અથવા તો સંગઠનના સારથીઓને પાર્ટી ફોરમમાં જ રજૂઆત કરવાની સ્પષ્ટ સૂચના આપવામાં આવે છે. ત્યારે આ સૂચનને વડોદરા જિલ્લા ભાજપના ઉપાધ્યક્ષ નટવરસિંહ સોલંકી જાણે ધોળીને પી ગયા છે. હાલમાં જ ગુજરાતમાંથી ચૂંટાયેલા સાંસદો દ્વારા તેમને ફાળવવામાં આવતી ગ્રાન્ટ અને તેના ઉપયોગ અંગેનો રસપ્રદ સર્વે સામે આવ્યો હતો, જેમાં મોટાભાગના સાંસદો ગ્રાન્ટનો લોક ઉપયોગી વિકાસ કાર્યોમાં કોઈ ખાસ ઉપયોગ નહીં કરી શક્યા હોવાનું સ્પષ્ટ થતું હતું. આ સાંસદની યાદીમાં કમનસીબે વડોદરાના સાંસદ ડોક્ટર હેમાંગ જોશીએ ચાર કરોડ નેવું લાખ રૂપિયાની ફાળવણી કરી દીધી હતી, પરંતુ ઓનલાઈન અપડેશન ના થવાને લીધે એમનું પણ નામ ઓછી ગ્રાન્ટ વાપરનારા સાંસદોની યાદીમાં જોડાઈ ગયું. આ અંગે જિલ્લા ભાજપના ઉપાધ્યક્ષ નટવર સોલંકીએ વોટ્સએપ ગ્રુપમાં જ્ઞાન પીરસીને સાંસદ લોકસંપર્કમાં ઊણા ઉતાર્યા છે એવો ટોણો માર્યો હતો. ગ્રાન્ટ અને લોકસંપર્કને લઈને કરાયેલ આ ટિપ્પણીએ જિલ્લા ભાજપમાં ભારે વિવાદ સર્જી દીધો. અત્રે નોંધનીય છે કે છેલ્લા એક વર્ષ દરમિયાન સાંસદ બન્યા પછી ડોક્ટર હેમાંગ જોશીને મહારાષ્ટ્ર ચૂંટણીમાં એકનાથ શિંદેની બેઠકની જવાબદારી આપવામાં આવી. ત્યારબાદ એમને બ્રિક્સનો હિસ્સો બનવા માટે સરકારે મોસ્કો મોકલ્યા. ત્યારબાદ કેન્દ્ર સરકારની ત્રણથી વધુ અત્યંત મહત્વની સાંસદ કમિટીમાં પણ એમને સ્થાન આપવામાં આવ્યું અને ત્યારબાદ ભારત સરકાર દ્વારા હાથ ધરાયેલ ઓપરેશન સિંદૂરમાં ભારતનો પક્ષ મજબૂતીથી મૂકી શકાય તે માટે બનાવાયેલા ગ્લોબલ આઉટરીચ મિશનનો પણ ડોક્ટર હેમાંગ જોશીને હિસ્સો બનાવવામાં આવ્યો. એટલું જ નહીં, પરંતુ વડોદરાના સાંસદ ડોક્ટર હેમાંગ જોશી વડોદરામાં હોય ત્યારે એમનું કાર્યાલય પ્રજા માટે સતત ખુલ્લું હોય છે, એના પણ સૌ કોઈ સાક્ષી છે. ત્યારે વડોદરા જિલ્લા ભાજપના ઉપાધ્યક્ષ જે ખુદ જિલ્લા પ્રમુખની રેસમાં હતા, પરંતુ મોવડી મંડળે જિલ્લા પ્રમુખનો તાજ રસિકભાઈ પ્રજાપતિ ઉપર ઢોળ્યો હતો. અત્રે નોંધનીય છે કે નટવરસિંહ સોલંકી દ્વારા જે ગ્રુપમાં સાંસદ માટે સત્ય જાણ્યા વગર લખાયું, શું એ પાછળ કોઈનો હાથ છે કે કેમ એવી પણ ચર્ચાએ જોર પકડ્યું છે, કારણ કે ડોક્ટર હેમાંગ જોશી ખુદ આ ગ્રુપમાં જોડાયેલા છે. જિલ્લા ઉપાધ્યક્ષ નટવરસિંહ સોલંકી દ્વારા જો ભાજપના જ ગ્રુપમાં એકબીજા માટે ઘસાતું લખ્યું તો પછી સરકારની નીતિઓને પ્રજા સુધી પહોંચાડવામાં કેટલી એકજૂટતા રહેશે એ પણ સૌથી મોટો સવાલ છે.
જિલ્લા ભાજપ પ્રમુખ રસિક પ્રજાપતિએ ખરેખર તો શિસ્તભંગના પગલાં લઈને નટવરસિંહ સામે કાર્યવાહી કરવી જોઈએ, અન્યથા આ ટ્રેન્ડ આગામી દિવસોમાં સંગઠન માટે ભારે પડી શકે એમ છે. Bureau report, Nation Plus News, Vadodara.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.